રાપર તાલુકામાં ટીમો બનાવી ધોરણ 10 અને 12ની ભયમુક્ત પરીક્ષા આપવા માટે તંત્રની તૈયારી. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં આજે જિલ્લા માધ્યમિક શિક્ષણાધિકારી સંજયભાઈ પરમારના વડપણ હેઠળ સમગ્ર જિલ્લાના વર્ગ 2 આચાર્યો, મદદનીશ શિક્ષણ નિરીક્ષક, સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા શાળાનું સર્વગ્રાહી મૂલ્યાંકન કરવામાં આવ્યું, જેમાં ખાસ કરીને ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ ભયમુક્ત અને શાંત ચિત્તે પરીક્ષા આપી શકે તે માટે વિશિષ્ટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ટીમના તજજ્ઞ શિક્ષકોએ સારા ગુણ પ્રાપ્ત કરવા માટે સોનેરી ટિપ્સ આપી હતી. વિદ્યાર્થીઓએ પણ મુક્ત મને પ્રશ્નોત્તરી કરી હતી. ખુદ જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે સાત જેટલી શાળાઓની મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીઓને ઉચ્ચ પરિણામ માટે પ્રેરક સંવાદ સાધ્યો હતો. તાલુકાની 40 જેટલી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરીની સાથે સાથે સંયુક્ત 12 જેટલી ટીમ દ્વારા વાર્ષિક નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ટીમોએ વહીવટી અને શૈક્ષણિક બાબતો ચકાસી જરૂરી સુધારાઓ માટે સૂચનો કરેલ હતા. વાગડ વિસ્તારમાં માધ્યમિક શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે આજે ખુદ જિલ્લા માધ્યમિક શિક્ષણાધિકારી સંજયભાઈ પરમાર દ્વારા કેમ્પ યોજાયો હતો. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ભયમુક્ત બની ધોરણ 10 અને 12ની પરીક્ષા આપવા માટે તંત્ર દ્વારા આગોતરી તૈયારી કરવામાં આવી છે.